નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ઓક્ટોબર મહિનાનું 2023 મહિનાનું, October 2023 મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. મિત્રો, વિડીયો થોડો લેટ છે કારણ કે વચ્ચે થોડી તબિયત બીમાર હોવાથી આપણે વિડીયો અપલોડ નહોતા કરી શકતા. હવેથી રેગ્યુલર વિડીયો અપલોડ કરવામાં આવશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હસ્તે એકમેવ ધીરુભાઈ અંબાણી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકના લેખક કોણ છે? તો પરિમલ નથવાણી. મીડિયા રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી કયો ફોન વાપરે છે? તો રુદ્રા ફોન વાપરે છે. એશિયન ગેમ્સ મહિલા ક્રિકેટમાં ભારતે કયા દેશની ટીમને હરાવી ગોલ્ડ મેડલ જીત્યો છે? તો શ્રીલંકાને. દેશની પ્રથમ મૂકબધિર વકીલ જેમણે સુપ્રીમમાં પ્રથમ વખત મુખ્ય ન્યાયાધીશ સમક્ષ દલીલો કરી? તો સારા સની. દેશની પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ બસ ક્યાં લોન્ચ કરવામાં આવી? તો દિલ્હી ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું છે? તો 72 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની. એશિયન ગેમ્સમાં ભારતની ઘોડેસવારી ટીમે 41 વર્ષ પછી ગોલ્ડ જીત્યો. આ ટીમના ખેલાડીઓ કોણ હતા? તો કચ્છનો વિપુલ હૃદય છેડા, દિવ્યકીર્તિસિંહ, અંશુ અગ્રવાલ, સુદીપ્તિ હાજેલા. તાજેતરમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડથી કયા અભિનેત્રીને સન્માનિત કરવામાં આવ્યા? વહીદા રહેમાનને. આ એવોર્ડ અત્યાર સુધી માત્ર 7 મહિલાઓને જ આપવામાં આવે છે. તાજેતરમાં કયા બે રાજ્યો વચ્ચે કાવેરી જળ વિવાદ ચાલી રહ્યો છે? તો કર્ણાટક અને તમિલનાડુ વચ્ચે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ ગુજરાતમાં કયા દિવસ તરીકે ઉજવાઈ? તો સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવાશે. યુકેના ટાઈમ્સ હાયર એજ્યુકેશનના રિપોર્ટ અનુસાર વિશ્વની શ્રેષ્ઠ 250 યુનિવર્સિટી રેન્કિંગમાં ભારતની કેટલી યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવે છે? તો ટોટલ ભારતની 91 યુનિવર્સિટીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં બેંગલુરુની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ ભારતની સૌથી શ્રેષ્ઠ યુનિવર્સિટી તરીકે સ્થાન પામેલ છે. ભારત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સિલ્વર કેટેગરીમાં બેસ્ટ ટુરિઝમ વિલેજ 2023નો એવોર્ડ કયા ગામને એનાયત કરવામાં આવે છે? તો ગુજરાતના જામનગર જિલ્લાના ખીજડીયા ગામને આપવામાં આવે છે. જીપીએસસીના પૂર્વ અધ્યક્ષ દિનેશ દાસા યુપીએસસીના સભ્ય બન્યા છે. વર્ષ 2023નું મેડિસિનનું નોબેલ પારિતોષિક કોને અપાશે? તો હંગેરીના કેટલિન કેરિકો અને અમેરિકાના ડ્રુ વિઝમેનને. બંને વૈજ્ઞાનિકોએ કોરોનાની વેક્સિન શોધી હતી. બંને વૈજ્ઞાનિકોએ વાયરસના આરએનએનો ઊંડો અભ્યાસ કર્યો હતો. વિશ્વનો સૌપ્રથમ ડિજિટલ પાસપોર્ટ કયા દેશે લોન્ચ કર્યો છે? તો ફિનલેન્ડે. ડિજિટલ પાસપોર્ટ વાસ્તવમાં એક મોબાઈલ એપ્લિકેશન છે.
સ્ટેટ ઓફ વર્કિંગ ઇન્ડિયાનો વર્ષ 2023ના અહેવાલ મુજબ નોકરિયાત ગુજરાતીઓનો સરેરાશ પગાર કેટલો છે? તો 13,266 રૂપિયા. દેશમાં 19મા ક્રમે છે. દિલ્હીવાસીઓનો સૌથી વધુ 23,580 રૂપિયા પગાર છે. તાજેતરમાં ડેપ્યુટી નેવી ચીફ કોણ બન્યા છે? તો તરુણ સોબતી. એશિયન ગેમ્સ ગોલ્ફમાં ગોલ્ડ મેડલ જીતનારી પહેલી ભારતીય મહિલા કોણ બની છે? અદિતિ અશોક. તાજેતરમાં વૈજ્ઞાનિકોએ આઠમો ખંડ શોધ્યાનો દાવો કરે છે. આ ખંડનું નામ શું છે? ઝિલેન્ડિયા. ફિઝિક્સ નોબેલ 2023 કયા વૈજ્ઞાનિકોને એનાયત કરવામાં આવશે? તો અમેરિકન વૈજ્ઞાનિક પિયરે આગોસ્તિની, જર્મનીના ફેરેન્સ ક્રોઝ અને સ્વીડનના એની એલ કોઇલરને. પદાર્થમાં ઇલેક્ટ્રોન ગતિશીલતાનો અભ્યાસ કરવા માટે પ્રકાશના ઓટોસેકન્ડ પલ્સ ઉત્પન્ન કરવાની પ્રાયોગિક પદ્ધતિઓને ધ્યાને લઈ આ એવોર્ડ અપાયો છે. કેમેસ્ટ્રી રસાયણશાસ્ત્રનો નોબેલ પારિતોષિક કોને એનાયત કરવામાં આવે છે? ત્રણ અમેરિકન વૈજ્ઞાનિક માઉન્દી બાવેન્ડી, લુઈ બ્રુસ અને એલેક્સાઈ એકિમોવને. ક્વોન્ટમ લાઇટનું સંશોધન કરવા બદલ. આ શોધને કારણે જ LED TV, computer, mobile light મળે છે. આઈસીસીનો કેટલામો World Cup one day cricket world કપની શરૂઆત થઈ? 13મો વર્લ્ડ કપ હતો મિત્રો, આ યાદ રાખજો, 13મો વર્લ્ડ કપ હતો. અમદાવાદ નમો સ્ટેડિયમ ખાતે ન્યૂઝીલેન્ડ ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી. અને લાસ્ટ મેચ મિત્રો તમને ખબર જ હશે, ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયા, જેમાં ઇન્ડિયા હાર્યું હતું અને ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ જીત્યો હતો. વર્ષ 2023નો સાહિત્ય નોબેલ પારિતોષિક નોર્વેના લેખક જોન ફોસ્સેને. નાટક વાર્તાથી માંડી બાળ સાહિત્ય કવિતા સુધી યોગદાન. પ્રથમ નવલકથા રેડ એન્ડ બ્લેક 1983માં પ્રકાશિત થઈ હતી. વન ડે વર્લ્ડ કપમાં પહેલીવાર કઈ ટીમના તમામ 11 ખેલાડીઓએ ડબલ ડિજિટમાં સ્કોર નોંધાવ્યો હતો? તો ઇંગ્લેન્ડના ખેલાડીઓએ. પરિવારમાં એક દીકરી હશે તે તો કયા રાજ્યની સરકારે 2 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે? હિમાચલ પ્રદેશ સરકારે. વર્ષ 2023નો શાંતિ માટેનો નોબેલ પારિતોષિક ઈરાનમાં મહિલાઓના હક માટે આંદોલન કરનાર ચળવળકાર પત્રકાર નરગીસ મોહમ્મદીને આપવામાં આવે છે. ઉત્તર અમેરિકામાં ગાંધીજીને સમર્પિત પ્રથમ મ્યુઝિયમ ક્યાં ખુલ્લું મૂકવામાં આવ્યું? હ્યુસ્ટન ખાતે. તાજેતરમાં કયા બે દેશો વચ્ચે યુદ્ધ શરૂ થયું છે? તો મિત્રો દરેક મિત્રોને ખબર જ હશે, પેલેસ્ટાઇન અને ઇઝરાયલ. પેલેસ્ટાઇનના ઇસ્લામિક આતંકી સંગઠન હમાસે ઇઝરાયલ પર હુમલો કર્યો. વિજ્ઞાનના ક્ષેત્રમાં ડચ નોબેલ કહેવાતો સ્પિનોઝા પુરસ્કારથી કોણે સન્માનિત કરવામાં આવ્યા? તો ભારતીય મૂળના પ્રોફેસર જોઈતા ગુપ્તાને. આ નેધરલેન્ડનું સર્વોચ્ચ સન્માન છે. એશિયન ગેમ્સ 2023માં ભારતના કુલ 107 મેડલ, 38 ગોલ્ડ, 28 સિલ્વર, 41 બ્રોન્ઝ, એમ ટોટલ 107 મેડલ. મેડલ ટેલીમાં ભારત ચોથા ક્રમે છે. ભારતના કુલ 253 ખેલાડીઓએ મેડલ જીત્યા છે.
ઓવરઓલ અત્યાર સુધીની 19 એશિયન ગેમ્સમાં ભારતે 183 ગોલ્ડ સહિત કુલ 779 મેડલ્સ મેળવ્યા છે. મેડલ ટેલીમાં પ્રથમ ક્રમે ચીન છે, 201 ગોલ્ડ, 111 સિલ્વર, 71 બ્રોન્ઝ. બીજા ક્રમે જાપાન અને ત્રીજા ક્રમે દક્ષિણ કોરિયા છે. રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ કયા નામે ઓળખાશે? તો નામ બદલવામાં આવ્યું છે, નિરંજન શાહ સ્ટેડિયમ તરીકે ઓળખવામાં આવશે. 91માં વાયુસેના દિવસ પર દેશમાં પ્રથમવાર કયા મહિલા અધિકારીએ પરેડની કમાન સંભાળી? સાલિઝા ધામી. નેવીના નવા ધ્વજનું અનાવરણ પણ કરવામાં આવ્યું. નવા ધ્વજની ટોચ પર રાષ્ટ્રીય પ્રતીક અશોક ચિહ્ન છે. નીચે સત્યમેવ જયતે લખેલું છે. તેમાં હિમાલયન બાજ છે. ચારેકોર નભ સ્પૃશમ દીપ્તમ સોનેરી અક્ષરથી અંકિત કરેલું છે. તાજેતરમાં કયા દેશમાં આવેલ વિનાશક ભૂકંપથી ઘણી જાનહાનિ થઈ છે? અફઘાનિસ્તાનમાં. અર્થશાસ્ત્રનું નોબેલ પારિતોષિક 2023 કોને મળ્યું છે? હાર્વર્ડ યુનિવર્સિટીના અમેરિકાના પ્રોફેસર ક્લાઉડિયા ગોલ્ડિનને. અમેરિકાના 200 વર્ષના આર્થિક ઇતિહાસમાં મહિલાઓની ભાગીદારીનો અભ્યાસ કર્યો હતો. નેપાળ અને ભારત સરહદે મહાકાળી નદી પર પ્રસ્તાવિત 6480 મેગાવોટની પરિયોજના કઈ છે? તો પંચેશ્વર વીજળી પરિયોજના નામ આપવામાં આવ્યું છે. તાજેતરમાં થયેલ હરાજીમાં પ્રો કબડ્ડી ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી કોણ બન્યો? પવન સહરાવત. તેલુગુ ટાઇટન્સે 2.6 કરોડ રૂપિયામાં તેને ખરીદ્યો છે. તાજેતરમાં દક્ષિણ આફ્રિકાના ટોલ્સ્ટોય ફાર્મમાં મહાત્મા ગાંધીજીની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો 8 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા report Hurun India rich list 2023 અનુસાર ભારતના સૌથી ધનિક વ્યક્તિ કોણ છે? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી 8.8 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ સાથે બીજા ક્રમે અદાણી અને સિરમ ઇન્સ્ટિટ્યૂટ સાયરસ પુનાવાલા ત્રીજા ક્રમે છે. 20 વર્ષનો કૈવલ્ય વોરા સૌથી નાની વયનો અમીર બને છે. સરકારની પીએચડીના વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ આર્થિક સહાય માટેની શોધ યોજનાનું પૂરું નામ શું છે? Scheme of Developing High Quality Research. આ યોજનામાં માસિક 15,000 રૂપિયા અને 20,000 રૂપિયા કન્ટીજન્સી સહાય આપવામાં આવે છે. 2 વર્ષમાં કુલ 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમના કાયમી મેનેજિંગ ડિરેક્ટર એમડી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો પીજે ભગદેવની નિમણૂક કરવામાં આવી છે. ભારત સરકારે ઇઝરાયેલમાં ફસાયેલ ભારતીયોને સુરક્ષિત રીતે પાછા લાવવા શરૂ કરેલ ઓપરેશનનું નામ શું છે મિત્રો? ઓપરેશન અજય નામ આપવામાં આવ્યું છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ 2023 અનુસાર 125 દેશોમાં સૌથી વધુ ભૂખમરો ધરાવતા દેશોમાં ભારત કેટલામાં ક્રમે છે? 111મા ક્રમે આવે છે.
લોસ એન્જલસ ઓલિમ્પિક 2028માં કેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો 6 રમતોનો, જેમાં cricket, baseball, flag football, lacrosse, squash અને સોફ્ટબોલ. છેલ્લે 1990ના ઓલિમ્પિકમાં ક્રિકેટ રમાઈ હતી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાર્લિયામેન્ટ 20 સમિટ P20નું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો દિલ્હી યશોભૂમિ કન્વેન્શન સેન્ટરમાં. ભારતનો સૌથી લાંબો કેન્ટિલીવર ગ્લાસ બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો? તો કેરળના ઇડુક્કી જિલ્લાના વાગામોન ગામમાં બનાવવામાં આવે છે. કેન્દ્ર સરકારે 23 ઓગસ્ટે કયો દિવસ જાહેર કર્યો છે? તો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે જાહેર કરવામાં આવે છે. તાજેતરમાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના કેટલામાં સેશનનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું છે? તો 141માં. કયા દેશમાંથી શિવાજીના વાઘનખ બાદ જગદંબા તલવાર પાછી લવાશે? બ્રિટનમાંથી. વન નેશન વન આઈડીની જેમ સ્કૂલના બાળકોના અપાર આઈડી બનશે. અપારનું ફૂલ ફોર્મ શું છે? Automated permanent academic account registration. એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી આઈડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની પ્રથમ રિજનલ ટ્રાન્ઝિટ સિસ્ટમ રેપિડેક્સનું સાહિબાબાદથી દિલ્હી મેરઠ વચ્ચેની ટ્રેનનું ઉદ્ઘાટન કર્યું. આ ટ્રેનને શું નામ આપવામાં આવ્યું છે? તો Namo Bharat. UN World Tourism Organization દ્વારા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ ગુજરાતના કયા સ્થળને મળ્યો છે? તો કચ્છના ગોરડાને. ગટરમાં સફાઈકર્મીનું મોત થાય તો કેન્દ્ર સરકાર કેટલા રૂપિયા આપશે? 30 લાખ રૂપિયા. વાઘા બોર્ડર પર દેશનો સૌથી ઊંચો 418 ફૂટનો તિરંગો લહેરાયો. હોસ્પિટલ સર્વિસીસ આર્મ્ડ ફોર્સિસના ડાયરેક્ટર જનરલ તરીકે ચાર્જ સંભાળનાર પ્રથમ મહિલા કોણ બન્યા છે? સાધના સક્સેના નાયર. ચૂંટણી પંચે મતદાર જાગૃતિ માટે નેશનલ આઇકન કયા અભિનેતાને બનાવ્યો છે? તો રાજકુમાર રાવને. Chief post master general Gujarat circle તરીકે કોણે ચાર્જ સંભાળ્યો? ગણેશ વી સવાલેશ્વર કરે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 37માં નેશનલ ગેમ્સનો આરંભ ક્યાં કરાવ્યો? તો ગોવામાં. ગુજરાતના 231 ખેલાડીઓ ભાગ લેશે. પંજાબમાં ટ્રાફિક પોલીસનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો સડક સુરક્ષા force. Indian student mobility report અનુસાર વિદેશ ભણવા જવામાં દેશમાં ગુજરાતીઓ કેટલામાં ક્રમે છે? તો ચોથા ક્રમે આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિખિત ગરબા પર રાજકોટમાં કેટલા ખેલૈયાએ રાસ રમી વર્લ્ડ રેકોર્ડ રચ્યો છે? તો 1.21 લાખ ખેલૈયાએ રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. પાર્થિવ ગોહિલ ગરબા ગાયા હતા. પેરા એશિયન ગેમ્સ 2023માં ભારતના 29 ગોલ્ડ, 31 સિલ્વર, 51 બ્રોન્ઝ સાથે કુલ 111 મેડલ. ભારત મેડલ ટેલીમાં પાંચમા સર્વોચ્ચ સ્થાને છે. ચીન પ્રથમ ક્રમે, જેમાં 214 ગોલ્ડ, 167 સિલ્વર, 140 બ્રોન્ઝ. ઈરાન બીજા ક્રમે છે, 44 ગોલ્ડ, 46 સિલ્વર, 41 બ્રોન્ઝ સાથે. બંને હાથ નથી છતાં પેરા એશિયન ગેમ્સમાં તીરંદાજીમાં પગ વડે નિશાન તાકી 2 ગોલ્ડ જીતનાર મહિલા ખેલાડી જમ્મુ કાશ્મીરની શીતલ.
50થી વધુ વયના પોલીસ કર્મીઓને નિવૃત્ત કરવાની જાહેરાત કયા રાજ્યએ કરી છે? ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે. બંધકોને છોડાવવાનો અને હમાસના ઠેકાણે અને ટનલોને નષ્ટ કરવામાં ગાઝામાં ઇઝરાયેલે ગ્રાઉન્ડ ઓપરેશન શરૂ કર્યું, એનું નામ શું છે? તેજ. કયો દેશ 1440 કલાકૃતિ ભારતને પરત કરશે? અમેરિકા. કયા રાજ્યમાં સરકારી કર્મચારીઓએ બીજા નિકાહ માટે મંજૂરી લેવી પડશે? આસામમાં. સૌપ્રથમ સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સર્વિસ કોણે લોન્ચ કરી? રિલાયન્સ જીઓએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં કેટલામી ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસનું ઉદ્ઘાટન કર્યું? સાતમી. ચેમ્પિયન્સ ટ્રોફી 2025 ક્રિકેટ ક્યાં રમાશે? તો મિત્રો, પાકિસ્તાનમાં રમાવવામાં આવશે. દેશની જાહેર ક્ષેત્રની સૌથી મોટી બેંક ભારતીય સ્ટેટ બેંક કયા ક્રિકેટરને બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે? તો MS ધોનીને. મેઘાલયના શિલોંગમાં ભારત અને મલેશિયાની સેના દ્વારા સંયુક્ત યુદ્ધ અભ્યાસ ચાલી રહ્યો છે, તેનું નામ શું આપવામાં આવ્યું છે? હરિમાઉ શક્તિ એક્સરસાઇઝ 2023. અને લાસ્ટ ક્વેશ્ચન, વિશ્વની પહેલી ફ્લાઇંગ ટેક્સીને કયા દેશમાં મંજૂરી આપવામાં આવી છે? તો ચીનમાં મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.